વડોદરામાં આવેલ અટલાદરા પાદરા રોડ પર કોસ્મોસ કંપનીની સામે ઝૂંપડપટ્ટીમાં અચાનક આગ લાગતા ત્યાંના રહીશોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વાત કરવામાં આવે તો અટલાદરા પાદરા રોડ પર આવેલ કોસ્મોસ કંપનીની સામે ઝૂંપડપટ્ટી આવેલ છે, જેમાં મજૂરિયાત વર્ગ રહે છે. હોળીના તહેવારના કારણે મજૂરિયાત વર્ગ પોતાના પરિવાર સાથે પોતાના ઘરે હોળીનો તહેવાર મનાવવા ગયા હતા. ત્યારે આજે બપોરના ટાઈમે તેઓના ત્રણ ઝૂંપડામાં અચાનક આગ લાગતા ઘરમાં રહેલ સામાન બળી ખાખ થયો હતો. આ જોવા માટે લોકો એકત્રિત થયા હતા અને ત્યાંના એક રહીશે મકરપુરા ફાયર બ્રિગેડને જાણ કરાતા તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડની ટીમ પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. મળતી માહિતી મુજબ આ ત્રણ ઝૂંપડામાં અગાઉ પણ ત્રણ વાર આગ લાગી હોવાની માહિતી સામે આવી છે. તો હવે જોવું રહ્યું કે આગ લાગી છે કે લગાડવામાં આવી છે તે પોલીસનો તપાસનો વિષય છે. રિપોર્ટર સરફરાઝ દિવાન, પાદરા.
જી, શું બનાવ બન્યો હતો?
હમણાં કંટ્રોલ રૂમથી મેસેજ હતો કે નારાયણવાડી બીએપીએસ સ્કૂલની બાજુમાં કોસ્મોસ કંપનીની સામે ઝૂંપડાઓમાં આગ છે. અહીંયા આવીને અમારે માહિતી જોતાં એવું લાગ્યું કે ત્રણ ઝૂંપડા હતા અને ઘર માલિક કે કોઈ અંદર અંદર હાજર હતા નહીં. પબ્લિકના માણસોએ અમને જાણ કરી કે આ લોકો ગામડે ગયા છે, કોઈ છે અત્યારે હયાતીમાં છે નહીં. અને એમનો ઘર વખરી ટોટલી સામાન હતો, જેમાં વાસણ, ગોદડા, કપડાં લત્તા બધું સામાન ટોટલી લોસ છે.
હમ. અત્યારે પરિસ્થિતિ પર કાબુ મેળવી ચૂક્યા છો?
ટોટલી.
જી, આપનો પરિચય?
Narayan Mali, G I D C fire brigade.
Vadodara. ધન્યવાદ.